નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે પ્રગતિશીલ ખેડૂત એવા લુણવા ગામમાં આપણે ખેતીની એક દાડમના બગીચામાં વિઝિટ માટે આવ્યા છીએ. તો આ ભાઈએ તેના દાડમની અંદર રૂટનો બહુ ઘણો બધો પ્રોબ્લેમ હતો, રૂટ આવતા જ ન હતા. તો પછી આપણે ભાઈએ એક મલ્ટીપ્લેક્સ કંપનીની પ્લાન્ટેડ જે છે પ્રોડક્ટ એને યુઝ કર્યો અને એને કેવું રિઝલ્ટ મળ્યું તે ભાઈ આપને બતાવશે.
મારા દાડમમાં પહેલે રૂટ હતા જ નહીં અને પછી દાડમની સાઈઝ ને બધું નહોતું વધતું. પછી તેના પછી આ પ્લાન્ટેડ જે પ્રોડક્ટ વાપરી એના પછી અત્યારે સારા રૂટ છે અને અત્યારે ત્યારનો અને અત્યારનો સમજો 80% ફરક છે અત્યારે.
તો તમે હવે ખેડૂત મિત્રોને શું કહેશો આ પ્રોડક્ટ વાપરવા માટે?
ના, પ્લાન્ટેડ આ પ્રોડક્ટ રૂટ માટે સારામાં સારી છે અને આ પ્રોડક્ટ દાડમમાં વાપર્યા જેવી છે.
તો તમારું નામ, ગામનું નામ અને મોબાઈલ નંબર આપો.
મારું નામ કાનજીભાઈ આહિર, ગામ લુણવા, તાલુકો ભચાઉ. મારા મોબાઈલ નંબર 9825552192.
તો તમને હું આના રૂટ બતાવું છું, તે તમે જોઈ શકો છો. છેક ઉપર આવી ગયા છે રૂટ આ બધા, તમે જોઈ શકો છો. તો આપ સૌ ખેડૂત મિત્રોને કહું છું, આ પ્રોડક્ટ જે પણ ખેડૂત મિત્રોને જોઈતી હોય તે Shiv agro centre Gunatitpur અને આશાપુરા એગ્રો સુપર બંને દુકાન ઉપર મળશે. ધન્યવાદ.